આજનો ટોપિક છે સફરજન. સફરજનમાં આવેલા વિટામિન, ખનિજ તત્વો અને સાથે તેના શું ફાયદાઓ છે. સફરજનમાં વધારે પ્રમાણમાં ફાઇબર આવેલા હોય છે, સાથે વિટામિન સી, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે. આ ઉપરાંત ઓછા પ્રમાણમાં આયર્ન, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજ તત્વો આવેલા હોય છે. સફરજન ખાવાથી શું ફાયદાઓ થાય છે? પહેલું, ફાઇબરથી ભરપૂર. સફરજનમાં વધારે પ્રમાણમાં ફાઇબર આવેલા હોય છે, જે આંતરડાની હલનચલનને નિયંત્રિત કરે છે અને આંતરડાના સ્વાસ્થ્યને ટેકો આપે છે. આ ઉપરાંત વજનને પણ નિયંત્રિત કરવામાં ખૂબ જ મદદરૂપ છે. બીજું, હૃદય. સફરજનમાં રહેલા ફાઇબર ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં અને એન્ટીઓક્સિડન્ટ બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદરૂપ છે. આ ઉપરાંત હૃદય રોગના જોખમને ઘટાડે છે. ત્રીજું, બ્લડ સુગર રેગ્યુલેશન. સફરજનમાં રહેલું પોલિફિનોલ ખાસ કરીને ત્વચામાં ઇન્સ્યુલિન પ્રતિકારક ઘટાડવામાં અને બ્લડ સુગરને નિયંત્રિત રાખવામાં મદદરૂપ છે. ચોથું, એન્ટીઓક્સિડન્ટ. સફરજનમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં આવેલા હોય છે, જે કેન્સર અને ડાયાબિટીસ જેવા ક્રોનિક રોગોના જોખમને ઘટાડે છે. પાંચમું, વજન નિયંત્રણમાં. સફરજનમાં ઓછી કેલરી અને ભરપૂર પાણી આવેલું હોય છે, જે અતિશય આહારને રોકવામાં મદદરૂપ છે. છઠ્ઠું, મગજની તંદુરસ્તી. સફરજનમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ મગજના કોષોને નુકસાન થતા અટકાવે છે અને અલ્ઝાઇમર જેવા રોગોના જોખમને ઘટાડે છે. સાતમું, રોગ પ્રતિકારક શક્તિ. સફરજનમાં વિટામિન સી આવેલું હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ જ મદદરૂપ છે. આઠમું, હાઇડ્રેશન. સફરજનમાં ભરપૂર પ્રમાણમાં પાણી આવેલું હોય છે, જે શરીરને હાઇડ્રેટ કરવામાં ખૂબ જ મદદરૂપ છે. કેવા લોકોએ સફરજન ના ખાવા જોઈએ? જે લોકોને બ્લડ શુગર વધુ આવતું હોય, દાંતમાં તકલીફ હોય અને ખાધા પછી પેટ ભારે લાગતું હોય તેવા લોકોએ સફરજન ના ખાવું જોઈએ. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.